શરૂઆત મહત્વના સમાચારથી કરીએ. મળી રહ્યા છે મહત્વના સમાચાર. ભારતીય શેરબજાર હોંગકોંગને પછાડી અગ્રેસર બન્યું છે. તો બ્લુમબર્ગના રિપોર્ટ પ્રમાણે ભારતીય શેરબજાર ચોથા ક્રમે પહોંચી ગયું છે. ભારત વિશ્વનું ચોથું ઇક્વિટી માર્કેટ બન્યું હોવાના અહેવાલ મળી રહ્યા છે. તો લિસ્ટેડ શેરોની કમ્બાઇન્ડ વેલ્યુ 4.33 ટ્રિલિયન. ભારતીય શેરબજાર હોંગકોંગને પછાડી અગ્રેસર બન્યું હોવાના અહેવાલ મળી રહ્યા છે. તો ભારત વિશ્વનું ચોથું ઇક્વિટી માર્કેટ બન્યું હોવાના અહેવાલ છે. ભારતીય શેરબજારમાં શરૂઆતથી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં 350 પોઈન્ટનો ઉછાળો જોવા મળી રહ્યો છે. સેન્સેક્સમાં ઉછાળો જોવાઈ રહ્યો છે. નિફ્ટીમાં 150 પોઈન્ટનો ઉછાળો જોવાઈ રહ્યો છે. તો સેન્સેક્સ અને નિફ્ટીમાં ઉછાળો જોવાઈ રહ્યો છે. તો સેન્સેક્સ 71,953 પર, સેન્સેક્સમાં 350 પોઈન્ટનો ઉછાળો જોવાઈ રહ્યો છે, જ્યારે કે નિફ્ટીમાં પણ 150 પોઈન્ટનો ઉછાળો છે.